નમસ્કાર મિત્રો, શું તમારા શત્રુઓ દર પગલે તમને મૃત્યુ આપવાની કોશિશ કરી રહ્યા છે? શું તમે વારંવાર અજાણ અવરોધ અને નકારાત્મક શક્તિઓથી ઘેરાઈ જાવ છો? પરંતુ હવે સમય આવી ગયો છે કંઈક બદલી નાખનો. એક એવો ગુપ્ત અને રહસ્યમય ઉપાય જે તમારા શત્રુઓની દરેક ચાલોનું પરિણામ ઊંધું કરી દેશે. ફક્ત એક દીવો સળગાવવાથી તમારી બધી પરેશાનીઓ સમાપ્ત થઈ શકે છે. આ કોઈ સામાન્ય દીવો નથી, પરંતુ એક શક્તિશાળી તાંત્રિક રહસ્ય છે જે માત્ર તમારી રક્ષા નહીં પરંતુ તમારા શત્રુઓને પણ હરાવી દેશે. આ ઉપાય તમારા જીવનમાં નવી રોશની લાવશે અને દરેક ખરાબ શક્તિને દૂર કરશે. તો શું તમે તમારા શત્રુઓથી છુટકારો મેળવવા માટેની આ અચૂક રીત જાણવી છે? જો હા, તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આ તમારી જીતની શરૂઆત થઈ શકે છે. મિત્રો, દીવાની નીચે આ ગુપ્ત વસ્તુ રાખી દો, શત્રુઓ લોહીના આંસુથી રોવા લાગશે અને પસ્તાશે. જો તમારા શત્રુઓએ પણ તમને ચારો તરફથી હરાવ્યા છે, તમે તમારા દુશ્મનો અને તમારી પાછળ પડેલા લોકોને ત્રાસ આપી રહ્યા છે, તો તમારે માત્ર તમારા ઘરમાં એક નાનો ઉપાય કરવાનો છે. દીવાની નીચે એક નાનકડી વસ્તુ રાખો અને આ વસ્તુ રાખતા જ તમારું દુશ્મન અને શત્રુના દિવસો ઉલટા બોલવાનું શરૂ થઈ જશે. શત્રુતા કરવી તે ભૂલી જશે. જેમ જ તમે આ ઉપાય કરી લેશો, દીવાની નીચે આ વસ્તુ રાખતા જ જોઈશો કે તમારા દુશ્મન અને શત્રુઓ મનમાં પહતાવા માંડશે કે તેમણે તમારી સામે દુશ્મનતા કેમ કરી. જો તમે આ ઉપાય કરતા પહેલા તેમને એક દુશ્મન દેખાવો છો, તો જરૂર તમને અસર દેખાવા લાગશે. પહેલા તો તેમની શક્તિ ખત્મ થવા લાગે છે, તેમની તે શક્તિ જ સમાપ્ત થઈ જાય છે, કેમ કે જે ઉપાય અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે શત્રુ મુક્તિનો સૌથી મોટો અને વધુ અસરકારક ઉપાય છે. આ ઉપાય ક્યારેય નિષ્ફળ નથી થતો. જો આ ઉપાયને તમે સાચી રીતે સમજીને અને જેમ વિડીયોમાં જણાવવામાં આવશે એમ કરો છો, તો સમજી લો કે તમારા જીવનમાં તમારા શત્રુઓ, તમારા દુશ્મનોની હંમેશા માટે હુટ્ટી થઈ જશે અને પાછા ફરીને જોવાની ભૂલ પણ તમારા દુશ્મન નહીં કરે. શત્રુઓ માટે એટલો શ્રેષ્ઠ ઉપાય છે, જેઓ જેમ જેમ આ ઉપાય તમે કરશો, સમજજો કે શત્રુઓ એટલા દિવસથી હારી જાય છે અને ભલે તેઓ કેટલાય શક્તિશાળી કેમ ન હોય. ક્યારેક શત્રુઓ ખરેખર શક્તિશાળી હોય છે.
અને તેમની સામે આવવું દરેક માટે સરળ નથી. તમે તેનો સામનો કરી શકતા નથી, તો હવે શું કરશો? તમારે ફક્ત દીવાની નીચેથી એક નાની વસ્તુ રાખી અને તમારા ઘરમાં જ તેનો ઉકેલ કરવાનો છે અને તમારે દુશ્મનો સામે લડવાની જરૂર જ નહીં પડશે. તમારા જ દુશ્મનો પસ્તાઈ જશે. જેથી તમે ઘરે બેસીને જ તમારા દુશ્મનોને સંપૂર્ણ રીતે હરાવી શકો છો. તેમની શક્તિને હંમેશા માટે નાશ કરી શકો છો. કારણ કે જો તમારી સામે એક જ દુશ્મન છે કે દસ, સો, એક હજાર કે લાખ, જ્યારે તેમની શક્તિ જ નાશ થઈ જશે તો તેઓ તમારી શત્રુતાને કેવી રીતે આગળ વધારી શકશે? શત્રુઓ લોકો પૂરેપૂરા નબળા થઈ જશે, ભલે તેઓ કેટલું જ કષ્ટ એકઠું કરી લે. તમારે કોઈ સહારો લેવા માટે તરફેણ કરશે તેની જરૂરત નથી. આ ઉપાય કરો અને જુઓ, તેઓ જે કંઈ પણ કરે છે તે બધું જ નષ્ટ થઈ જાય છે. મિત્રો, આજે શત્રુઓની સંખ્યામાં વધારો આવી રહ્યો છે. કિસ્મતથી લોકો વધુ ત્રાસી રહ્યા છે, પરંતુ દરેક વ્યક્તિ સાથે આવું તો નથી થતું. એવી શત્રુતા એટલે કે જેની સામે હદથી વધુ પરેશાન કરે છે. શત્રુ તો તે બધા પ્રયત્નો કરે છે કે માણસનું જીવન ખરાબ થઈ જાય, ધંધો ખરાબ થઈ જાય કે પછી જે કંઈ પણ વસ્તુ છે તેના પર ખરાબ નજર નાખી શકે કે કેમ કરીને તે માણસ દૂર થઈ જાય, બીમાર થઈ જાય, જેથી કરીને તેની જગ્યાનો કબજો મેળવી લેવાય. શત્રુઓની આ વિચારધારા તો કંઈ ખાસ નથી. જેની પાસે પૈસો છે, જેને સફળતા મળી રહી છે, જે આગળ વધે છે, તેની માટે શત્રુઓ બની રહ્યા છે. પરંતુ તેમણે કોઈ પણ રીતે આગળ વધવાનું છે, ગભરાવાનું અથવા ડરવાની કોઈ જરૂર નથી. તમે આ ઉપાય કરી લો અને તમારી જિંદગીના શત્રુઓને બહાર ફેંકી દો. ખાસ કરીને વેપારીઓ માટે, જેમના વેપારમાં શત્રુઓ આવ્યા છે. વેપારીઓને તો ઘણા ગુપ્ત શત્રુઓ હોય છે, આગળથી કે પાછળથી પણ ક્યારેક લોકો શત્રુ બની જાય છે, પણ આ ઉપાય કરી શકે છે. તો જુઓ, તમારા શત્રુઓ તમને પરેશાન કરી રહ્યા હોય, ગુપ્ત શત્રુઓ તમને ત્રાસ આપી રહ્યા હોય કે કોણ જાણે કેટલા લોકો તમને દુઃખ અને કષ્ટ આપી રહ્યા છે કે તમારી પાછળ કાંઈક ગલત કરાવી રહ્યા છે. આપણે આ પ્રકારના શુભ કામો કરી રહ્યા છીએ કે તમારા પૈસામાં ઘણી હાનિ થઈ રહી છે, વેપાર ખરાબ ચાલી રહ્યો છે.
છતાં આ ઉપાય કરી લેવાનો છે. તમે કોઈ પણ દિવસ આ ઉપાય કરી શકો છો. ઘરે બેસીને આ ઉપાય કરવામાં તમને કોઈ વધુ ખર્ચ કરવો નહીં પડે, કોઈ પૈસાની જરૂર નથી. તે ખૂબ જ સરળ અને સામાન્ય ઉપાય છે, પરંતુ એટલો કામનો અને ચમત્કારિક ઉપાય છે કે તમારા જીવનની જે સમસ્યાઓ છે, જે ખૂબ જ પરેશાન કરે છે, તેમાંથી તમે બહાર આવી જશો અને તમારા શત્રુ અને દુશ્મન તો સંપૂર્ણ રીતે તમારા જીવનમાંથી નાશ પામી જશે અને જીવનમાં ક્યારે તમને પરેશાન નહીં કરે. તો વાત કરીએ કે ઉપાય કેમ કરવાનો છે, કઈ એવી વસ્તુ છે જે દીવા નીચે રાખવાની છે, એ વિશે વાત કરીએ તે પહેલા આપણા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી, હર હર મહાદેવ અવશ્ય લખી દેજો, જેથી તમારા બધા દુઃખો દૂર કરે. તો ચાલો હવે ઉપાયની વાત કરી લઈએ. મિત્રો, પહેલા તમારે અહીં સરસોના તેલનો એક દીવો તૈયાર કરવાનો છે અને સરસોના તેલ નાખીને મૂકી દો. પછી એક મોટી વાટ લગાવીને સંપૂર્ણ દીપક તૈયાર કરી લો. આ સાથે તમારે સફેદ રંગનો એક નાનો કાગળ પણ લેવો પડશે. એટલો મોટો કાગળ લો કે જેના પર સારી રીતે નામ લખી શકો. જો દુશ્મનનું નામ મળ્યું છે તો તેઓનું નામ લખો અને જો નામ ખબર નથી તો તમે ગુપ્ત રીતે શત્રુ કે પછી ફક્ત શત્રુ જ લખજો. આવું કયાથી અને કઈ વસ્તુથી લખવાનું છે? તો કાળા રંગના પેનથી, એટલે બ્લેક કલરના પેનથી. તમારે કાળા રંગની પેનથી શત્રુનું નામ કે ગુપ્ત શત્રુ લખવાનું છે. આ ઉપાય તે ક્યાં કરવો? તમારા ઘરના એવી જગ્યા પર બેઠા રહીને, એવા રૂમમાં જ્યાં કોઈ તમારી સાથે ડિસ્ટર્બ ના કરે, કોઈ ખલેલ ન પાડે ત્યાં ઉપાય કરવો છે, કારણ કે આ ઉપાય તમારે ગુપ્ત રીતે કરવાનો છે. ઘરમાં જો આ ઉપાય વિશે કોઈને ખબર પડે તો ઠીક છે, છતાં પણ તમારે આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય એકલા કરવાનો હોય તો બધી વસ્તુઓ લઈને તમારા ઘરની કોઈ એક રૂમમાં બેસવું જોઈએ. તમારો મુખ દક્ષિણ તરફ રાખવાનું છે. તમે જમીન પર બેસીને આ ઉપાય કરજો. સ્ત્રી હોય કે પુરુષ, આ ઉપાય કોઈ પણ કરી શકે છે. કોઈ પણ દિવસે, તમારા કોઈ પણ સમયે આ ઉપાય કરજો. પ્રયત્ન કરો કે આ ઉપાય સાંજના સમયે કરો, પરંતુ રાતે પણ કરી શકો છો. જ્યારે સૂર્ય ઢળે છે ત્યારબાદ તમે આ ઉપાય કરી શકો છો. તો જુઓ શું કરવું. એક સરસોનો એક દીવો તમે તૈયાર કર્યો છે. એક કાગળ તમે રાખ્યો છે. એક કાળી પેન તમે લીધી છે.
હવે તમારે શું કરવું જોઈએ? તો તે દીપક છે, તો સૌપ્રથમ તમારે જમીન પર બેસવાનું છે અને દક્ષિણ તરફ મુખ રાખીને દીવો સળગાવવાનો છે અને પછી તેને આગળ રાખવાનો છે. દીવાને તમે કોઈ પાટલી પર પણ મૂકી શકો છો, કોઈ સ્ટૂલ હોય કે પાટલી એ ઉપર મૂકવું, નહીં તો જમીન પર પણ મૂકી શકો છો. બસ સૌપ્રથમ દીવાને જલાવી દો. હવે તમારે શું કરવું? તો કાળા પેનથી એ સફેદ કાગળ પર જો તમને શત્રુનું નામ ખબર છે તો શ્રેષ્ઠ છે, ત્યારે તમે તમારા દુશ્મનની જાણકારી લખી શકો છો. અને જો તમને નામની જાણ નથી કે તમારા દુશ્મનો તો ઘણા છે, પણ તમે અહીં ફક્ત ત્રણ નામો જ લખી શકો છો, વધારે નામ લખવા ન જોઈએ. જો તમારા દુશ્મનો વધુ છે અથવા તમને લાગતું હોય કે કોઈ ગુપ્ત દુશ્મન છે અને તમને ખબર નથી, તો પછી તમે ત્યાં ગુપ્ત દુશ્મન કે માત્ર દુશ્મન લખી શકો છો, તો તે વધારે સારું રહેશે, કારણ કે જ્યારે તમે તેના પર શત્રુ લખશો તો બધા જ શત્રુ તેમાં આવી જશે. શું ગુપ્ત શત્રુ તમારી ઉપર હુમલો કરે છે? બધા જ દુશ્મન પરાજિત થશે. જ્યારે તમે એક કાગળ પર ફક્ત શત્રુ નામ લખશો તો શત્રુ લખવું વધારે સારું રહેશે. હવે આ કાગળને થોડું નાનું કરવાનું છે, એટલે ફોલ્ડ કરવાનું છે, અને જે દીવો સળગી રહ્યો છે તેની નીચે એક મિનિટ માટે આ કાગળ રાખવાનું છે. હવે તમારે શું કરવાનું છે? જે પણ તમારા શત્રુ છે તો તેમના નામ જાણતા હો તો નામ ચાર પાંચ વખત બોલવાના છે, નહીં તો ફક્ત દુશ્મન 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 એવી રીતે તમારે બોલવાનું છે અને પછી તમારે શનિદેવનું ધ્યાન કરવાનું છે. શનિદેવ ન્યાયના દેવતા છે, ક્યારે કોઈ સાથે અન્યાય નહીં થવા દે. જો કોઈ સારા કામ કરે છે તો તે વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ મળે છે, અને જો કોઈ વ્યક્તિ કોઈની સાથે ખોટું કરે છે તો તેને દંડ પણ શનિદેવ પાસેથી જ મળે છે. તો શનિદેવને પ્રણામ કરજો કે જે પણ મારા દુશ્મનો છે, છુપાયેલા હોય કે સામે હોય, તે બધા પરાસ્ત થાય. આમ પ્રણામ કર્યા પછી તમારે તે કાગળ કાઢી લેવાનું છે અને તે સળગતા દીવામાં તેને સળગાવી દેવું છે. હવે જે રાખ થશે, તમે આની રાખને દીવા સાથે કોઈક એવી ગુપ્ત જગ્યાએ જવાનું છે ક્યાંક કોઈ આવતું જતું ન હોય અને પાછા આવી જવાનું છે. ખાસ ધ્યાન રાખજો મિત્રો, પાછા ફરતી વખતે ભૂલથી પણ પાછળ તરફ જોવાનું નથી. આ વાત સમજો, જે દિવસે કરીશો તેના બીજા દિવસે દીવો અને તેની રાખને ઘર બહાર ક્યાંક દૂર જગ્યાએ રાખવાની છે. આ રીતે ઉપાય કરજો કે જે દિવસ ઉપાય કરીએ છીએ બીજા દિવસે દીવો રાખવાનો છે.
સમજો કે આ ઉપાય રાત્રિના સમયે કર્યો છે, સાંજના સમયે કર્યો છે, તો લાખ, કરોડ કે હજારો શત્રુઓ કેમ ન હોય, માર્ગમાં મૂકી ભૂલાઈ જશે. તો આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો, પણ શનિવારના દિવસે કરવો ખૂબ જ ઉત્તમ છે, કારણ કે શનિવારનો દિવસે શ્રી શનિદેવનો દિવસ માનવામાં આવે છે અને તે ન્યાયના દેવતા છે. હવે વાત કરીએ કે આ ઉપાય કેટલી વાર કરવાનો છે, તો જુઓ, તમે આ ઉપાય વધારે નથી કરવાનો, ફક્ત બે વાર કરવાનો છે. જો તમે શનિવારે કરી રહ્યા છો તો બે શનિવાર કરવાનો છે અને જો તમે મંગળવારે કરી રહ્યા છો તો બે મંગળવાર સુધી કરો. આ રીતે આ ઉપાય કરો, તમારું શત્રુ જલ્દી પરાજિત થાય છે તે જુઓ, આથી તમને લાભ મળશે. મિત્રો, શત્રુ મુક્તિ માટે દીવો કરવાનો ઉપાય હિન્દુ ધર્મ અને જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ અસરકારક માનવામાં આવે છે. જ્યારે વ્યક્તિને શત્રુઓથી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, ત્યારે તે વિવિધ તાંત્રિક અને જ્યોતિષ ઉપાયોની શોધમાં જાતે જવા લાગે છે. અહીં દીવો પ્રગટાવવાનો ખાસ ઉપાય ખૂબ જ અસરકારક સાબિત થાય છે. મિત્રો, દીવો પ્રગટાવો માત્ર આધ્યાત્મિક વિકાસનું પ્રતીક નથી, પરંતુ આ નકારાત્મક ઉર્જાને દૂર કરવા અને જીવનમાં સકારાત્મકતા લાવવાનું એક શક્તિશાળી સાધન છે. હિન્દુ ધર્મમાં દીવો એક શક્તિનું છે. દીવો પ્રકાશ અને ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. આ ભગવાનની કૃપા મેળવવાનું અને તમામ શક્તિઓને પરાજિત કરવામાં મદદરૂપ થાય છે. ભક્તો, વિડિયોના અંતમાં અમે દીપક સાથે સંબંધિત કેટલાક ખાસ અને નાના પરંતુ ચમત્કારી ઉકેલો પણ જણાવશું, જેને કરવાથી તમે તમારા જીવનમાં શત્રુઓથી મુક્તિ મેળવી શકો છો અને તમારા શત્રુઓનો નાશ કરી શકો છો. તો વિડિયો ધ્યાનથી સાંભળો અને અંત સુધી સાથે રહો. જેમ કે પ્રથમ ચમત્કારિક ઉકેલ છે, પીપળાના વૃક્ષની નીચે દીપક પ્રગટાવો. આ ઉકેલ પ્રાચીન સમયથી પ્રચલિત છે. આ ઉકેલ તમે દરેક શનિવારે સૂર્યાસ્ત સમયે પીપળાના વૃક્ષમાં કરી શકો છો. તેની નીચે સરસોના તેલનો દીવો સળગાવીને આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય કરતા પહેલા દીવામાં સાત કાળા મરચાં નાખો અને ભગવાન હનુમાન કે શનિદેવ પાસે શત્રુ બંધક નાશ માટે પ્રાર્થના કરો. શત્રુ મુક્તિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય શત્રુઓના પ્રભાવને કંઈક લાગે છે.
શત્રુ મુક્તિનો આ સરળ ઉપાય છે. બીજો ચમત્કારિક ઉપાય છે હનુમાનજીની સામે દીવો પ્રગટાવો. આ બહુ જ ચમત્કારિક અને સિદ્ધ ઉપાય છે. આ ઉપાય તમે દરરોજ સવારે અને સાંજે હનુમાનજીની આગળ ચમેલીના તેલનો દીપક જલાવો. દીપક જલ્યા પછી બજરંગ બાણ કે હનુમાન ચાલીસાનું પાઠ કરો. મંગળવાર અને શનિવારે ખાસ કરીને આ ઉપાય કરવાથી દુશ્મનોનો નાશ થાય છે. આ બહુ જ સરળ ઉપાય અને ઘણો ચમત્કારી ફળ આપે છે. ત્રીજો ઉપાય છે મીઠું વાળો દીવો બનાવવાનો. આ ઉપાય માટે તમે એક દીવામાં પોલીનું તેલ નાખી તેમાં થોડું મીઠું ઉમેરો. પછી આ દીપકને ઘરે આવેલા દરવાજા સામે બાંધો અને દુશ્મનોથી મુક્તિ માટે પ્રાર્થના કરો. આ ઉપાય નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને તમને શત્રુઓથી દૂર રાખે છે. ચોથો જાદુઈ ઉપાય છે મીઠું અને રાઈને લઈને દીવો કરવો. આ ઉપાય કરવા માટે તમે શનિવારે કે મંગળવારે એક દીવામાં રાઈ, સરસોનું તેલ અને સૂકી લાલ મરચી નાખીને સળગાવો. પછી આ દીવો ઘરના મુખ્ય દરવાજા પર રાખો અથવા શનિ મંદિરમાં અર્પણ કરો. આ ઉપાય ગુપ્ત શત્રુઓથી બચવામાં મદદરૂપ છે. પાંચમો ઉપાય છે લીંબુ પર દીવો સળગાવવાનો. આ ઉપાય કરવા માટે પહેલા એક લીંબુની વચ્ચે ખિલ્લી રાખો, તેમાં તેલ અને બત્તી બળાવો. પછી આને હનુમાન મંદિરમાં રાખો અને હનુમાનજી પાસેથી શત્રુ બાધા નિવારણની પ્રાર્થના કરો. આ ઉપાયથી શત્રુ પોતાની જાતે શાંત થઈ જાય છે. છઠ્ઠો ઉપાય છે ઘરના ચારુ બાજુમાં દીવો પ્રગટાવો. આ ઉપાય પણ પ્રાચીન ચમત્કારિક ઉપાય છે. આ ઉપાય કરવા માટે તમે દરેક અમાસે ઘરે ચારે ખૂણામાં તેલના દીવા કરી શકો છો. આથી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે અને શત્રુઓની ખરાબ નજર નિષ્ફળ થઈ જાય છે. તમે દરરોજ પણ આ ઉપાય કરી શકો છો, જેમાંથી શત્રુઓ તમારાથી સતત દૂરી રાખશે. મિત્રો, અંતમાં અમે તમને શત્રુ નાશ માટે કેટલાક મંત્રોના જાપ જણાવીએ, જે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. પહેલા મંત્ર છે હનુમાન મંત્ર. તમે ઈચ્છો તો મંત્ર લખીને રાખી શકો છો. મંત્ર છે ઓમ હમ હનુમંતે રુદ્રાત્મકાય હુમ ફટ સ્વાહા. આ મંત્રનો એકસો આઠ વખત જપ કરવાથી શત્રુ પરાજિત થાય છે. બીજો મંત્ર છે શનિ મંત્ર. ઓમ શમ શનૈશ્ચરાય નમઃ. મંત્ર શનિવારે મંદિરમાં દીવો કરતી વખતે બોલવું જોઈએ. ત્રીજો મંત્ર છે માતા ભગવતી દુર્ગા મંત્ર. ઓમ હિમ ક્લીમ ચામુંડાય વિચે. આ મંત્રનો જાપ કરતા શત્રુઓની ખરાબ શક્તિઓ નિષ્ક્રિય થાય છે. મિત્રો, શત્રુનાશ માટે દીવાનો ઉકેલ ખૂબ જ અસરકારક અને સરળ છે.
જો આને શ્રદ્ધા અને વિધિપૂર્વક કરવામાં આવે તો શત્રુઓની બાધાઓમાંથી મુક્તિ મળે છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પણ આવી શકે છે. નિયમિત રીતે દીવો કરવાથી અને મંત્ર જાપ કરવાથી સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે, જેથી જીવનમાંની દરેક પ્રકારની અડચણો દૂર થાય છે. દીવાનો આ શક્તિશાળી ઉપાયો અપનાવીને તમે તમારા શત્રુઓ પર વિજય મેળવી શકો છો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકો છો. મિત્રો, આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ છીએ કે વિડિયો તમને પસંદ આવ્યો હશે. તો વિડિયોને લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય હનુમાનજી અવશ્ય લખી દેજો. આભાર.